अखिल भारतीय जनता पार्टी दिल्ली ना योजना मुलोक देवी जी ना त्रसो मी ना प्रसंगे समग्र भारत वर्ष महाराणी अहल्याबाई जी ना ने, ભારતની નવી પેઢી વિશેષ કરીને જાહેર જીવનમાં કામ કરતી પેઢી એક ઉત્તમ શાસક કરતા રાજમાતા લોકમાતા તરીકે જેમણે ઇતિહાસમાં પોતાનું સ્થાન બનાવ્યું છે અનેરું સ્થાન બનાવ્યું છે ત્રણસો વર્ષ પહેલા તેઓ શ્રીનો જન્મ થયો અને આજે આ ત્રણસો મી જન્મ જયંતિના પ્રસંગે નવી પેઢી પણ તેઓને ઓળખે અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબ હંમેશા દેશના ઇતિહાસમાંથી આવા ગૌરવમંત પાત્રોમાંથી શીખ લેવાની પ્રેરણા લેવાનો આગ્રહ રાખે છે દેશની પંચોતેરમી વર્ષની આઝાદીના પ્રસંગે પણ તેઓનો આગ્રહ હતો કે અનસંગ હીરોઝને સમાજની સમક્ષ લાવવા જોઈએ દેશ માટે જેમણે પણ જે યોગદાન ત્યાગ બલિદાન શહીદી હોય છે તેઓની કથા નવી પેઢી સમક્ષ લાવવી જોઈએ ત્યારે ભારતીય જનતા પાર્ટી ગુજરાતે પણ સમગ્ર ગુજરાતમાં આ યોજના બનાવી છે અને યોજનાના ભાગરૂપે આજે અમારા નવનિયુક્ત પ્રદેશ દશરથભાઈની આગેવાનીમાં વડોદરા જિલ્લાના સૌ આગેવાનોની હાજરીમાં જિલ્લાની નવી પેઢીને એક વિચાર ગોષ્ઠી સાથેના આયોજન સાથે યુવક યુવતીઓ સાથે એક પ્રકારે મહારાણી અહલ્યાભાઈ દેવીજીના જીવનના પ્રસંગોને કહીને તેઓને કે પ્રેરણા મળે એ હેતુસર લગભગ ત્રીસ ચાલીસ મિનિટ સુધી અમે આ ગોષ્ઠી ચલાવશું અને પાર્ટીની યોજના મુજબ લોકમાતા માતૃશ્રી અહલ્યાભાઈ દેવીજીના આ જીવન ગાથા દરમિયાન જાહેર જીવનમાં કામ કરતી ભારતીય જનતા પાર્ટીની નવી પેઢી પણ કેવી રીતે મહિલા સશક્તિકરણનું કામ કરી શકાય એક સફળ શાસન કેવી રીતે કરી શકાય સમાજને કેવી રીતે સંગઠિત કરી શકાય અને સંગઠિત અને શિક્ષિત થયેલો સમાજ ભારત વર્ષમાં કેવી રીતે પોતાનો ફાળો આપી શકે એ માટે આજના આ આપણા સૌના આદરણીય મહારાણી આલિયાબાઈજીના જીવન વૃત્તાંતમાંથી આ ગોષ્ટી પછી અમે સૌ નિર્ણય લેવાનો આ પ્રસંગ છે આ પ્રસંગે પાર્ટીની યોજના મુજબ હું વડોદરા જિલ્લામાં આજે મુક્ત મથકે ઉપસ્થિત થયો છું મારી સાથે સૌ સિનિયર આગેવાનો છે અમારા જિલ્લાના પ્રમુખ શ્રી છે અને તેઓની સાથે અમે આ એક પ્રસંગમાં હાજરી આપવા ઉપસ્થિત છીએ ખાસ ગોષ્ઠીની વાત એ છે કે મેં જેમ કહ્યું કે આપણને મધ્યકાલીન યુગ નો ઇતિહાસ હું તો ત્યાં સુધી કહીશ દ્વારા તારીખ સાથે શાસન અકબર મહાન છે પરંતુ એવા શાસકો પણ આ દેશમાં થયા છે કે જેમનો ઇતિહાસ છે ને જેમને રાષ્ટ્ર ધર્મ અને આપણી સભ્યતા સંસ્કૃતિ માટે ખૂબ મોટો ફાળો આપ્યો છે એને ક્યાંકને ક્યાંક અન્યાય થયેલો હોય ઇતિહાસમાં ત્યારે આવા પાત્રોને નવી પેઢી સમક્ષ લાવીને એમના જીવનમાંથી પાઠ લેવાનું પદાર્થ પાઠ લેવાની આ ઘટના છે ત્યારે પાર્ટીનો આ પ્રયત્ન ખૂબ સરાહનીય છે અને અમારા જેવા કાર્યકર્તાઓ પણ આ કાર્યક્રમમાં જોડાયા છે ભારતીય જનતા પાર્ટી પ્રદેશમાંથી રાણી અહલ્યાભાઈના જે આપણને દેશભરના અંદર કાર્યક્રમો ચાલી રહ્યા છે ત્યારે વડોદરા જિલ્લાની અંદર આજે યુવા ગોષ્ઠીનો કાર્યક્રમ છે ત્યારે આપણી વચ્ચે વક્તા પ્રદેશમાંથી આવ્યા છે દેવસિંહભાઈ ચૌહાણ આપણને રાણી અહલ્યા દેશભાઈ વિશે વાત કરવાના છે એમની જે કઈ સૃષ્ટિ છે એમને આ જિલ્લાના તમામ કાર્યકર્તાઓને તે માહિતી આપવાના છે જે રીતે અમે પણ ગુષ્ટીનો કાર્યક્રમ મહિલાનો કર્યો આજે યુવા ગોષ્ઠીનો કાર્યક્રમ છે છવ્વીસ તારીખે સિનિયર સિટીઝનનો આ ગોષ્ઠીનો કાર્યક્રમ છે અને ભારતીય જનતા પાર્ટીને જે કાંઈ કાર્યક્રમો અમે છે એ નીચે સુધી લઈ જવાના અમે પ્રયત્ન કરશું અને વિશેષ તો છવ્વીસ તારીખે દેશના પનોતા પુત્ર ઓપરેશન સિંદુર થયા પછી જે વડોદરા આવી રહ્યા છે ત્યારે એના સન્માન માટે પચીસ હજાર બહેનો એરપોર્ટ ઉપર એમનું સન્માન તિલકથી કરવાના છે જે ઓપરેશન સિંધુ વિદ્યાર્થી દેશના પનોતા પથ પહેલીવાર વાર વડોદરા આવી ત્યારે નારી શક્તિ એમની વડોદરા સન્માન કરવાનું છે સરકાર અને શહેર સંગઠન જિલ્લા સંગઠન સૌ ભારતીય જનતા પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહીને દેશના વડાપ્રધાનનું પહેલીવાર આવ્યા છે સન્માન કરવાના છે